સુરત પલસાણાના જોળવા ખાતે આવેલી આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીમાં લાગી આગ. જોકે આગ લાગતા સોસાયટીમાં નાસભાગ મચી જવા પામી હતી. જાણવા મળી રહ્યું છે કે આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીમાં આવેલ મકાન નંબર 144માં લાગી હતી અચાનક આગ. આ મકાનમાં સાડીઓ ઉપર ટીકી લગાવી એમ્બોસિંગ કરવાનું કામ ચાલી રહ્યું છે, જેના બીજા રૂમમાં સાડીનો જથ્થો મૂક્યો હતો. જોકે 16 જૂન 2025ના રોજ બપોરના સમયે રિસેસ હોવાથી આગ કેવી રીતના લાગી તે ચોક્કસ જાણી શકાયું નથી, પરંતુ અચાનક ધુમાડાના ગોટે ગોટા દેખાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ બનાવની જાણ ફાયર વિભાગને કરતા પલસાણા પીઈપીએલ એન્વાયર પ્રોટેક્શન લિમિટેડના બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જો કે સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આગ વધુ પ્રસરે એ પહેલાં ફાયરની ટીમે આગને કાબૂમાં લઈ લીધી હતી. જોકે આ ઘટનાની જાણ થતાં પલસાણા પોલીસ તરત જ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર સ્થિતિને જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
દિનેશભાઈ નારાયણભાઈ ખટીક.
કાં રહો છો?
આરાધના ગ્રીનલેન્ડ સોસાયટી.
શું ઘટના થઈ હતી આજે?
આજે હું થયું કે સાહેબ, બપોરના ટાઈમે લંચ ટાઈમ, ખાવાનો ટાઈમ થયો હતો, તો પછી અમે બધા ત્યાં જમતા હતા. જમીને આ બધું દેખે તો બંધ હતો દરવાજા વાજા બધું. તો જમીને હું પાછળના ભાગમાં હું જોયો તો આગ લાગતી હતી. પછી આ ઘટના જોઈને પાછો આવ્યો ને આ બધું ખોલી બધી તોડફોડ કરી.
કેટલું નુકસાની થઈ છે અંદાજિત?
નુકસાની તો થઈ ગયું હોય 10 ના
અંદાજિત?
8-10.
8થી 10 લાખનું નુકસાન થયેલ છે. આગ લાગવાનું કોઈ કારણ ખરી?
ભગવાન ન ખબર.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.